ભાદરવા સુદ નોમના પવિત્ર દિવસે વડોદરા શહેરના વિવિધ રામદેવ પીરના મંદિરે સવારથી જ ભક્તો દર્શન કરવા ઉમટી પડતા હોય છે. કલાલી ફાટક નજીક સંતોષીનગર વિડા ખાતે રામદેવ પીરનું મંદિર આવેલું છે, જ્યાં આજરોજ રામદેવ પીરની શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો નેઝા ધજા સાથે ઉમટી પડ્યા હતા. ભાદરવા સુદ નોમને લઈ વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ રામદેવ પીરની શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે. ભાદરવા સુદ એકમથી લઈ ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતા હોય છે. વર્ષોની પરંપરા મુજબ રામદેવ પીરના નેજા ધજાને મંદિરના શિખર પર ચઢાવીને બાબા રામદેવ પીરનો જયઘોષ કરવામાં આવતો હોય છે. જે અંતર્ગત કલાલી ફાટક ખિસકોલી સર્કલ નજીક રામદેવ પીરની શોભાયાત્રા નીકળતા ભક્તો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને રામદેવ પીરની જયના નાદથી ગૂંજતું કરી દીધું. રામદેવ પીરની શોભાયાત્રા યોજાતા ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું. વિજય ચૌહાણ, Divyang News, Vadodara.